હેલો ફ્રેન્ડ્સ, આજે અમે આવી ગયા છે રાજસ્થાનના સોજતના જિલ્લા પાલીમાં, જ્યાં અમારા સંત રામપાલજી મહારાજના 38માં બોધ દિવસના ઉપલક્ષમાં 15, 16, 17 ફેબ્રુઆરીએ મોટો સમાગમ રાખવામાં આવ્યો છે, જ્યાં ખુલ્લો ભંડારો છે અને 3 દિવસ બધા એમના દિવ્ય સત્સંગનો આયોજન રાખવામાં આવ્યું છે. તો તમને બતાવીશ હું કે અહીંયા કઈ રીતે કેમનું આયોજન કરવામાં આવ્યું છે. અમે સવારના 4 વાગ્યે ઉતરી ગયા હતા સ્ટેશન પર અને અમે 5 વાગે અહીંયા આવી ગયા છે. તમે જુઓ છો પાર્કિંગ સ્થળની વ્યવસ્થા છે અને તમે જુઓ છો કે મોટો વિશાળ પંડાલ બનાવવામાં આવ્યો છે. અહીંયાથી એન્ટ્રી ગેટ છે. તમે જુઓ છો ને, સંત રામપાલજી મહારાજના પોસ્ટર લાગેલા છે. એમના ગુરુજી એમને આદેશ આપ્યો હતો ને બોધ દિવસ, એટલે બોધ દિવસ કહેવામાં આવે છે. જે દિવસે એમના ગુરુજીએ રામદેવાનંદજી મહારાજે એમને દીક્ષા આપવાનો આદેશ આપ્યો હતો, એ જ દિવસનો આ બોધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે 17 ફેબ્રુઆરી હોય છે. તો આજે અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. તો તમને હું બતાવીશ કે અહીંયા કઈ રીતની વ્યવસ્થાઓ રાખવામાં આવી છે. તમે જુઓ છો કે આ સતલોક આશ્રમ સોજત છે. તમે જુઓ છો ને, એમનો ગેટ દેખાય છે, જ્યાં સંત રામપાલજી મહારાજનું સરસ પ્રતિમાનો ફોટો ને બધું બનાવવામાં આવ્યું છે. અહીંયા તમે એન્ટ્રી કરશો ને એટલે એક સાઈડ બહેનોનું જૂતાઘર હોય છે ને એક સાઈડ છે ને ભાઈઓનું જૂતાઘર હોય છે. અંદર એન્ટ્રી થશે ને એટલે જ ભાઈઓનો પંડાલ અને બહેનોનો પંડાલ અલગ થઈ જાય છે. તમે જુઓ છો સામે ભાઈઓનો પંડાલ છે ને અહીંયા બહેનોનો પંડાલ છે. અને આપણા જે ચંપલ હોય છે ને એ ત્યાં જમા કરાવી દેવાના હોય છે, આપણે પહેરીને નથી જવાના. અંદર બહુ જ સરસ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. એકવાર તમે જરૂર આવજો. તમે જુઓ છો બધું ચેકિંગ થાય છે. તમે ગુટખા, તમાકુ, બીડી, સિગરેટ કંઈ પણ અંદર લઈ જવામાં નથી આવતું. અહીંયા બહુ જ ચોખ્ખાઈ અને સાફ સફાઈથી બધું સ્વચ્છ રાખવામાં આવે છે. હવે તમે જુઓ છો કે અહીંયા એમનું પ્રણામ સ્થળ છે. હવે અહીંયા ભક્તો કઈ રીતે પ્રણામ કરે છે હું તમને બતાવીશ. અહીંયા સંત રામપાલજી મહારાજ અને કબીર સાહેબનો ફોટો મૂકવામાં આવ્યા છે. તમે જુઓ છો ને કે આ પ્રણામ સ્થળ છે. અહીંયા બહેનોનું પંડાલ છે, એટલે હું બહેનોમાં જ જઈશ, એટલે મને ભક્તોમાં ભાઈઓમાં જવાની પરમિશન નહીં હોતી, એટલે હું બહેનોનું જ પંડાલ તમને બતાવીશ. તમે જુઓ છો ને, આ રીતે આપણે પ્રણામ કરવાનું છે અને પછી આપણે ધીરે ધીરે આગળ વધીશું. આ રીતે આપણે આ સામેની સાઈડ જે તમને દેખાય છે ને ત્યાં ભાઈઓનું પંડાલ છે, ત્યાં અમારી એન્ટ્રી નથી થતી. આપણે ભગતમતીઓની એન્ટ્રી છે ને, ભાઈઓ બહેનોની એન્ટ્રી અલગ હોય છે. અહીંયા ભાઈઓ બહેનોનો પંડાલ અલગ રીતે હોય છે. તમે જોશો કેટલી સરસ અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સામે સંત રામપાલજી મહારાજના બધા જ પોસ્ટરોના જોડે એમની વાણીઓ લખવામાં આવી છે અને અહીંયા એમનો પ્રસાદી આપવામાં આવે છે. મારા હોય છે, જે ભક્તો અહીંયાથી જાય છે ને ત્યારે એમને બધું પેક કરીને આપવામાં આવે છે. ભંડારો પણ આપવામાં આવે છે, જો ટ્રેનમાં એ લોકોને ખાવા માટે જોઈએ ને એટલા માટે બધી સુવિધાઓ કરવામાં આવે છે. અમે સવારે વહેલા અહીંયા ઉતર્યા હતા. સવારના 5થી 5:30 વાગ્યા છે, એટલે તમને જુઓ છો કે થોડું અંધારું ને અજવાળું છે, એટલે બહુ ખાસ દેખાતું નથી. લાઇટનો પ્રકાશ છે એટલે તમને થોડું ઝાંખું ઝાંખું દેખાય છે. અહીંયા કબીર સાહેબની હાથી ઉપર જે કાશીમાં લીલા કરી હતી ને એની પ્રતિમા છે.
તમે અત્યારે જોઈ લો થોડું લાઇટનું અત્યારે છે, જ્યારે સવાર પડશે ને એટલે હું તમને બધું બતાવીશ. અહીંયા તમે જુઓ છો ને, બહુ જ સરસ અહીંયા સંત રામપાલજી મહારાજનું એમના ગુરુજી રામદેવાનંદજી મહારાજ જોડે. પછી જો તમે છોકરાઓ, ભાઈઓ બધા કેવી સરસ સેવા કરી રહ્યા છે. અહીંયા ચોખ્ખું રાખવા માટે વારે છે. અહીંયા બહુ જ સરસ કમર બનાવ્યું છે. પછી અહીંયા બધા ભક્તો સેવા માટે બેઠા છે આપણને બતાવવા માટે. આપણે પહેલી વાર આવ્યા હોય તો આપણે કઈ રીતે ક્યાં જવું ને બધું તમને અહીંયા માર્ગદર્શન આપવામાં આવે છે. અહીંયા સરસ મજાનું સતલોક આશ્રમ સોજતનું એક સરસ મજાનું પ્રતિમાનું બનાવેલું છે. તમે જુઓ છો ને, બહુ જ સરસ હોય છે, લાઇટવાળું હોય છે, પાણી ને બધું હોય છે. તમે એકવાર જરૂર આવજો દર્શન કરવા કે ફરવાના બહાને પણ તમે અહીંયા જઈ શકો છો. અહીંયા 24 કલાક ભંડારાની, ચા નાસ્તાની, નાવા ધોવાની, બાથરૂમની, ટોયલેટની બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તમને ઊંઘવા માટે રજોઈઓની બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. તમે જુઓ છો ને કેટલા સરસ મજાના અહીંયા બધી અલગ અલગ બધું બનાવવામાં આવ્યું છે. કબીર સાહેબે જે લીલા કરી હતી કાશી શહેરમાં 64 વર્ષ પહેલાં, એ બધું પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. આપણે દિવસના બધું જોઈશું. અને આ છે મેન પંડાલ. તમે જુઓ છો ને, આ મેન પંડાલમાં આપણે એન્ટ્રી કરી લીધી છે. તમે જુઓ છો કેટલો લાંબો અને કેટલો મોટો વિશાળ હોલ છે અહીંયા, અને કેટલા બધા ભક્તો છે ને અહીંયા બધા ઊંઘ્યા છે. તમે જુઓ છો ને, આગલા દિવસે જ બધા આવીને રોકાઈ જાય છે. અહીંયા લાખોમાં પબ્લિકો આવે છે અને જમે છે અને ભંડારાનો લાભ લે છે. અહીંયા સત્સંગ પણ બહુ સરસ થાય છે. એટલે તમે જુઓ છો, એક બાજુ ભાઈઓની લાઈન છે ને એક બાજુ બહેનોની લાઈન છે. અહીંયા સંત રામપાલજી મહારાજ જે સત્સંગ કરતા હતા ને, એમની અહીંયા બેઠક વ્યવસ્થા અને સરસ મજાની એમની સીટ, ગાદી કહેવાય ને, એ ગાદી હોય છે. ત્યાં સંત રામપાલજી મહારાજનો ફોટો પણ મૂકેલો છે. અને તમે જુઓ છો અહીંયા બધા સંત રામપાલજી મહારાજ, કબીર સાહેબ, પછી રામદેવાનંદ મહારાજ, ગરીબદાસજી મહારાજ, બધાના ફોટા મૂકવામાં આવ્યા છે. એમની પ્રતિમા મૂકવામાં આવી છે. બધા એમને દર્શન કરે છે. આ રીતે દર્શન કરવાનું છે. અહીંયા બહુ જ સત હોય છે માલિકનું. અને અમે અમારા ગુરુજીના બહુ જ માનીએ છીએ. અમે ભગવાન તરીકે એમને ગણીએ છીએ. એટલે આજે અમે એમના દર્શન કરવા અહીંયા આવ્યા છે. તો આપણે બધું જ હું તમને આજે બતાવીશ કે કઈ રીતની અહીંયા બધી વ્યવસ્થા હોય છે. તમે એકવાર જરૂરથી આવજો, બહુ જ સરસ હોય છે. જેમ જેમ સવાર પડતી જશે એમ એમ તમને બધું હું ચોખ્ખું અને ક્લિયર બતાવતી જઈશ. તમને બહુ જ ગમશે, બહુ જ સરસ હોય છે. તમે જુઓ છો ને કેટલું સરસ અહીંયા બધું બન્યું હોય છે. હવે આપણે ચાની વ્યવસ્થા છે ને, ત્યાં ચા પીવા માટે આવી ગયા છે. સરસ મજાની અહીંયા ચા બિસ્કીટની વ્યવસ્થા હોય છે. હવે બધા જ બહેનો અહીંયા ચા પીવે છે. ભાઈઓનો પંડાલ તો અલગ હોય છે, એટલે એકલા બહેનો જ તમને અહીંયા જોવા મળશે. તમે જુઓ છો ને, બધા જ બહેનો ચા બિસ્કીટના આનંદ લે છે. કેટલા સરસ મજાની ચા અને બિસ્કીટની અહીંયા વ્યવસ્થા હોય છે. બહુ જ સરસ અહીંયાની ચા લાગે છે. તમને પ્રસાદ પણ તમે કહી શકો છો આને ચાય બિસ્કીટનો પ્રસાદ અમે કહીએ છીએ અને બહુ જ મસ્ત હોય છે. હવે અહીંયા છે ને મોટો મહાપ્રસાદ આવવાનો છે, એટલે બધા ભક્તો અને બહેનો લાઈનમાં ઊભા રહી ગયા છે. તમે જુઓ છો ને કેટલી લાંબી લાઈન છે, ખૂબ વિશાળ જગ્યા છે. સવાર પણ પડી ગઈ છે અને તમે જુઓ છો કે સરસ મજાનું આયોજન જે રાતે બરાબર આપણને નથી દેખાતું એ દિવસે બધું સરસ મજાનું દેખાવા લાગ્યું છે. કેટલા સરસ પાણીના ફુવારાઓ મૂક્યા છે, બધા ભક્તો સેવામાં પણ ઊભા રહી ગયા છે. તમે જુઓ છો ને અહીંયા સંત રામપાલજી મહારાજને એમના ગુરુ રામદેવાનંદજી મહારાજ જે ગુરુ દીક્ષા માટે આદેશ આપે છે ને, એનું સરસ મજાના પોસ્ટરો લગાવ્યા છે. અને જે આપણે રાતે જોયું હતું ને સતલોક આશ્રમ સોજતનું જે બનાવેલું પ્રતિમાનું સરસ મજાનું પોસ્ટરનું બધું અહીંયા સરસ વ્યવસ્થા કરી છે બધા ભક્તોએ. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને જોવા માટે આવજો. તમે નામ દીક્ષા ના લો તો કંઈ નહીં, પણ તમે એકવાર જોવા માટે જરૂરથી આવજો કે કઈ રીતે અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવે છે. તમે જુઓ છો ને રામદેવાનંદજી મહારાજ એમના ભગત સંત રામપાલજી મહારાજને કઈ રીતે દર્શન આપે છે ને બધું બધું સરસ મજાનું અહીંયા બનાવેલું હોય છે. આ એક સરસ કમળની બનાવ્યું છે જેમાં સરસ પાણી પડે છે. તમે જુઓ છો ને બહુ સરસ હોય છે, છોકરાઓને પણ બહુ ગમે છે જોવાનું અને મજા આવે છે અને ઠંડક ઠંડક ઠંડુ ઠંડુ લાગે છે, જોવાની બહુ જ મજા આવે છે, બહુ જ સરસ હોય છે. તમે એકવાર જરૂર ફરવા માટે આવજો અહીંયા. જો તમે ચારે બાજુ સંત રામપાલજી મહારાજના પોસ્ટર અને વાણીઓ લગાવેલી હોય છે. અહીંયા 600 વર્ષ પહેલાં જે કબીર સાહેબ કાશીમાં પ્રકટ થયા હતા ને, ત્યાં જે બધી લીલાઓ કરી હતી ને, એના પણ સરસ પ્રદર્શનીમાં બધું મૂકેલું છે. પછી આપણા વેદ પુરાણ જે સંત રામપાલજી મહારાજ બધા શાસ્ત્રો ખોલીને બધું બતાવે છે ને, એ પણ બધું મૂકેલું છે. તમે જુઓ છો ને કેટલું સરસ આમનું જન્મ મરણનું ચક્રનું અહીંયા બનાવ્યું છે. તમે જુઓ કેટલું સરસ જન્મ મરણના ચક્રનું અહીંયા બનાવ્યું છે, જે આપણે મળીશું પછી આપણે કઈ રીતે 84 લાખ યોનીમાં આપણે જઈએ છીએ, પછી કેવી રીતે આપણે મનુષ્ય અવતારમાં આવીએ છીએ, બધું બતાવે છે. પછી આ સંત રામપાલજી મહારાજ હરિયાણામાં આવ્યા, પછી એમણે જ્યારે એમનો જન્મ થયો, કઈ કઈ સ્કૂલમાં ભણ્યા હતા, એમણે ક્યાં શિક્ષા લીધી હતી, પછી કઈ કોલેજમાં એમણે અહીંયા સંત રામપાલજી મહારાજના બોધ દિવસના ઉપલક્ષમાં બધી જ લીલાઓ કરવામાં આવી છે. તમે જુઓ છો કેટલા સરસ અલગ અલગ પ્રકારના બધા એમને કઈ રીતે દીક્ષા આપવામાં આવી હતી, પછી કઈ રીતે બધું તમે જુઓ ને અહીંયા કેટલી સરસ મજાની બુકો હોય છે. સંત રામપાલજી મહારાજની ઘણી બધી આ બરવાલા કાંડ થયો હતો ને એની પણ બુક છે.
પછી કરોઠાકારની સચ્ચાઈની બુક છે. બધી ઘણી બધી ઘટનાની બધી બુકો તમને જોવા મળશે. તમને કંઈ પણ મનમાં શંકા હોય ને તો તમે અહીંયા આવીને એનું સમાધાન કરી શકો છો. પછી અહીંયા સંત રામપાલજી મહારાજની જીવવાનો રસ્તો, જ્ઞાનગંગા, બધી જ બુકો બધી જ ભાષાઓમાં તમને મળી રહેવાની છે. જો તમને જોઈતી હોય ને તો તમે અહીંયા કમેન્ટ કરીને પણ મને મારા જોડે ફ્રી બુક મંગાવી શકો છો. પછી સંત રામપાલજી મહારાજની નોકરીમાં જ્યારે ત્યાગપત્ર કર્યું એનું પણ તમને પ્રમાણ સહિત બધું મૂકવામાં આવ્યું છે. પછી સંત રામપાલજી મહારાજને કબીર સાહેબે દર્શન આપ્યા હતા અને સાર મંત્રનો જે આદેશ આપ્યો હતો ને એનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. પછી જ્યારે જ્ઞાન ચર્ચા, બધી આધ્યાત્મિક જ્ઞાન ચર્ચા થઈ છે ને એ પણ તમે જોઈ શકો છો. કેટલી સરસ આધ્યાત્મિક જ્ઞાન ચર્ચા પણ અહીંયા પોસ્ટર દ્વારા તમને બતાવવામાં આવી છે. પછી બધા અન્ય ધર્મગુરુ જોડે સંત રામપાલજી મહારાજની જ્ઞાન ચર્ચા થઈ હતી ને એ પણ તમે જોઈ શકો છો. પછી અહીંયા રામચરિત માનસ, બધા આપણા જે બધા ગ્રંથો છે ને એમાંથી સંત રામપાલજી મહારાજે બધું આપણો બતાવ્યું છે ખોલીને, એ બધું પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. તમારે કોઈ પણ મનમાં શંકા હોય તો તમે અહીંયાથી સમાધાન મેળવી શકો છો. તમે જુઓ છો ને કેટલી બધી બુકો અહીંયા મૂકવામાં આવી છે. પછી કબીર સાહેબ ગ્રંથ, ગરુડ પુરાણ છે, પછી આપણા ઘણા બધા ધર્મ ગ્રંથો પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. તો તમે એકવાર જરૂર આ શિવ પુરાણ છે, પછી તમે ગીતા છે, રામચરિત માનસ છે, શક્તિ પુરાણ, ઘણા બધા પુસ્તકો તમે જોઈ શકો છો કેટલું બધું અહીંયા. પછી અહીંયા ભાઈ બાલાવાલી સાખી, કબીર ગુરુ નાનક સિંહજીની વાણી છે. આ બધું જ તમને અહીંયા જોવા મળવાનું છે. તમને બધા જૂના ગ્રંથો, સૂક્ષ્મ વેદ, સ્વમ વેદ, ઋગ્વેદ, બધા વેદો પણ તમને અહીંયા જોવા મળશે. અને તમને સંત રામપાલજી મહારાજ જે શાસ્ત્રમાંથી બધું જ્ઞાન આપે છે ને એ બધું જ્ઞાનના જે આધારે તમને જે સાચી વાણીઓ છે ને એ પણ તમને બધી જ એના શું કહેવાય સાર દ્વારા તમને અહીંયા જોવા મળવાની છે. તમને કોઈ પણ શંકા માટે અહીંયા ભક્તો પણ ઊભેલા જ હોય છે. તમને બધું શંકાનું તમને સમાધાન પણ કરી આપશે. તમે જોવો છો ને કેટલા સરસ અહીંયા બધા પોસ્ટરો, પછી સંત રામપાલજી મહારાજ જે બધું જ્ઞાન ચર્ચા કરતા હોય છે ને એના દ્વારા ફોટો, પછી આ ઉલટું ગીતામાં જે ઉલટું વૃક્ષની માહિતી આપેલી છે ને એ ઉલટા વૃક્ષની માહિતી પણ અહીંયા તમને બધી મળી રહેવાની છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. સંત રામપાલજી મહારાજ સોજત Rajasthan પાલીમાં વારે ઘડી મોટા મોટા સમાગમ થયા જ કરે છે. અને તમને ફ્રી બુક જોઈતી હોય તો તમે કમેન્ટ પણ કરી શકો છો. તમને ફ્રીમાં બુક ઘર બેઠા મળી જશે. તમે એકવાર તમારું એડ્રેસ કમેન્ટ કરી દેશો ને મોબાઈલ નંબર સાથે તો તમને ઘર બેઠા ફ્રી બુક પણ મળી જ જાય છે. તમે જુઓ છો ને સંત રામપાલજી મહારાજે કેટલા ભક્તોના કષ્ટ પણ દૂર કર્યા છે. તમે કેન્સર જેવું કેન્સર હોય, કોઈ મોટી બીમારી હોય, તમને એ પણ તમારી ક્ષણભરમાં દૂર થઈ જાય છે. જુઓ છો ને તમે અહીંયા 600 વર્ષ પહેલાં જ્યારે કબીર સાહેબ મગરમાં કાશીમાં આવ્યા હતા અને જે પ્રમાણે ત્યાં લીલા કરી હતી ને એ પ્રમાણે અહીંયા સરસ મજાનું બનાવવામાં આવેલું છે. કાચ એનાથી થર્મોકોલથી બહુ જ સરસ બનાવ્યું છે. અહીંયા જોવાનું પ્રદર્શન તમે જુઓ છો ને ઓરિજિનલ મંદિર અને આજે બનાવ્યું છે એ મંદિર સેમ જ છે, એમને તમને કોઈ જ ફરક નહીં લાગે. તમે આ રીતે તમારે કોઈ પણ વસ્તુ જોવું હોય ને અને તમારે જાણવું હોય તો તમે આવી શકો છો.
અહીંયા કબીર સાહેબની વાણી પણ ચાલુ જ છે ધીમા ધીમા અવાજે. તમે સાંભળી શકો છો સંત રામપાલજી મહારાજના અવાજમાં સંત રામપાલજી મહારાજની વાણી પણ તમને સંભળાઈ જ રહી છે. અહીંયા સંત રામપાલજી મહારાજના મુખ્ય ઉદ્દેશો પણ લખવામાં આવ્યા છે. સંત રામપાલજી મહારાજનો મેન ઉદ્દેશ એ જ છે કે આપણા સમાજમાં જે બુરાઈઓ ફેલાઈ રહી છે ને, એ બુરાઈઓ દૂર થાય, નશા મુક્ત, પછી આ દહેજ મુક્ત બધું થઈ જાય અને આપણા નશાથી આપણે દૂર રહીશું તો સારું જ છે. પછી જુઓ છો ને તમે અહીંયા, તમે જુઓ છો ને કે અહીંયા ધર્મદાસ જ્યારે રસોઈ બનાવતા હોય છે ને ત્યારે એમનાથી છે ને એક લાકડું હોય છે, એની અંદર છે ને કીડીઓ હોય છે, તો એમને ખબર નથી હોતી, તો કીડીઓ એના સળગાવી દે છે. ત્યારે પછી કીડીઓ બની જાય છે. પછી એમ કહે છે કે હું એક ભક્તને જમાડીને જમીશ. ત્યારે ભક્તને જમાડવા જાય છે ને તો એ કબીર સાહેબ જ એમનું રૂપ લઈને આવી જાય છે ભગતનું, તો એક સાધુનું રૂપ લઈને આવી જાય છે. તો સાધુનું રૂપમાંથી એ રહ્યા જ્યારે ઉપર પાણી છાંટે છે ને તો બધી કીડી બની જાય છે. તો ધર્મદાસ અને કહે છે કે તમે આવું પાપવાળું અન્ન મને ખવડાવો છો. તો એને સંત રામપાલજી મહારાજને પછી ધર્મદાસને છે ને કબીર સાહેબ જ્યારે દર્શન આપે છે ને એટલે કબીર સાહેબ એમના બધું સમજાવે છે, આપણા જે ગુરુનું શાસ્ત્રનું બધું જ્ઞાન આપે છે. આ રીતની બધી જ પ્રતિમાઓ તમને અહીંયા પ્રદર્શની જોવા મળશે અને સરસ મજાનું અહીંયા બધું આયોજન કર્યું છે. તમે એકવાર જરૂર આવજો. તમે જોઈ શકો છો કેટલું સરસ અહીંયા વિશાળ ભંડારાનું આયોજન છે. જોવો છો ને તમે, ભંડારામાં સરસ મજાનું હલવા, ખીર, પૂરી બધું જ અહીંયા આયોજન હોય છે અને નિઃશુલ્ક ભંડારો પણ હોય છે. 24 કલાક ભંડારો ચાલે છે. બધી બહેનો, ભાઈઓ બધા સેવાઓમાં હોય છે. તમારે એક રૂપિયો પણ થતો નથી. તમે જુઓ છો કેટલો સરસ ભંડારાનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો બધા ભક્તો અહીંયા શાંતિથી બેસીને ભોજન કરે છે. અત્યારે તમે બીજી જગ્યાએ જાઓ ને તો તમને નિઃશુલ્ક ભંડારાની વ્યવસ્થા નહીં હોતી, પણ અહીંયા તમને નિઃશુલ્ક ભંડારો મળી રહે છે. 24 કલાક તમે જ્યારે પણ આવો ને ત્યારે તમને જમવાનું, નાહવાનું, ચા, નાસ્તો બધું જ તમને નિઃશુલ્ક અહીંયા મળી રહે છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ અહીંયા ભંડારાની વ્યવસ્થા હોય છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારા ફેમિલીવાળાને લઈને તમે અહીંયા આવી શકો છો. તમે ભંડારાની વ્યવસ્થા તો જોઈ લીધી હશે. હવે તમે પંડાલમાં જુઓ છો કે કેટલી બધી પબ્લિક ભેગી થઈ છે. તમે જુઓ છો ને કેટલા બધા માણસો અને બહેનો અને ભાઈઓ આવ્યા છે. આ બધા જ સત્સંગ સાંભળવા આવ્યા છે અને આખા જ પંડાલની અંદર અને આખા જ સ્થળની અંદર છે ને સંત રામપાલજી મહારાજના પોસ્ટર અને માલિકની વાણીઓ બધે લગાવેલી છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને તમે જોઈ લેજો. તમે જુઓ છો ને આપણે મારવાડ જંકશન માટે સંત રામપાલજી મહારાજના ભક્તો, શિષ્યો તમને મૂકી પણ જશે અને લઈ પણ જશે. બધી જ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવે છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા વિડીયો સાથે. બાય.